સહેલામાં પીર. આજે આપણે ધોરણ 12ના તત્વજ્ઞાન વિષયમાં પાઠ નંબર 5 વાપ્તિકીકરણ અને વૈજ્ઞાનિક અન્વયની રીતનું સ્વાધ્યાયનો અભ્યાસ કરીશું. આગળના વિડીયોમાં આપણે મનોયત્ન પણ જોયા હતા અને તે મનોયત્ન તમને કેવા લાગે તે કોમેન્ટ કરશો. હવે આપણે પાંચનો સ્વાધ્યાય જોઈએ તો તેમાં નીચેના આપેલા વિકલ્પથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો વિકલ્પ, વિશેષ અનુભાવિક હકીકતોના નિરીક્ષણ પરથી સર્વદેશી નિયમ તારવવાની માનસિક પ્રક્રિયા એટલે શું? વાપ્તિકીકરણ. પ્રશ્ન 2, વાપ્તિકીકરણની પ્રક્રિયાનું શું અનિવાર્ય આવે છે? બૌદ્ધાત્મિક સહાય. પ્રશ્ન 3, સરખા સહયોગ હાજર હોય તો જ સરખું જ પરિણામ આવે. પ્રાકૃતિકની એકરૂપતા. વૈજ્ઞાનિક વાપ્તિ તાર્કિક આધારો કયો છે? એ અને બી બંને. પ્રશ્ન નંબર 5, કેટલાક પરથી સર્વ પર જવાનો બૌદ્ધિક સહાય શેમાં હોય છે? વાપ્તિકીકરણ. 6, કઈ વાપ્તિક કાર્યકરણનું સંબંધ સ્થાપિત થાય છે? વૈજ્ઞાનિક વાપ્તિ. પ્રશ્ન નંબર 8, સાદી ગણના મૂલ્ય વાપ્તિનું લક્ષણ શું છે? આપેલ તમામ. જે.એસ. મિલરને કારણે લક્ષણમાં કઈ બાબતનો સમાવેશ થાય છે? એ બી બંને. 9, તમામ અનિવાર્યની શરતોનું સંયુક્ત એટલે શું? પર્યાપ્ત શરત. 10, જે.એસ. મિલર પ્રયોગ અન્વયની કેટલીક રીતોમાં આપેલ છે? 5. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર લખો. પહેલો પ્રશ્ન, વાપ્તિકીકરણની લાક્ષણિકતાઓ અને તેના તાત્કાલિક આધારો જણાવો. વાપ્તિકીકરણ તાત્કાલિક આધારો, વાપ્તિકીકરણની વ્યાખ્યા, વાપ્તિકીકરણના લાક્ષણિકતાઓ. 2, વૈજ્ઞાનિક વાપ્તિની વિગતો સ્પષ્ટ કરો. તેની વ્યાખ્યા, ઉદાહરણ, તેના લક્ષણ. પ્રશ્ન 3, સાદી ગણના મૂલ્ય વાપ્તિ સવિસ્તાર સમજાવો. વ્યાખ્યા આવી ગયા, ઉદાહરણ, તેના લક્ષણ. પ્રશ્ન નંબર 4, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ કારણનો અર્થ સ્પષ્ટ કરો.
પ્રશ્ન નંબર 5, અન્વયની શરતો અને પર્યાપ્તની શરતો નોંધો. તેમાં અન્વય ને પર્યાપ્તનો તફાવત, આ અન્વય વિશેને પછી પર્યાપ્ત. પ્રશ્ન છઠ્ઠો, અન્વયની રીતની સમજૂતી. 8, વાપ્તિક રીતની સમજૂતી. છઠ્ઠો, આવશ્યક રીત સમજૂતી. 8, સહપરિવર્તન રીત સમજૂતી. 10, ટૂંકા નોંધ લખો, ટૂંક નોંધ લખો. સાદી ગણના વ્યાપ્તિની મર્યાદા. 2, વૈજ્ઞાનિક વ્યાપ્તિની વિશેષ લાક્ષણિકતા. જો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ તડી બાર સાથે જોડાઈને રહો. જય રામાપીર.